હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે છે ને બધા? તો નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. અને માતાજી બધાને હાજર નવરા રાખે ને શરૂઆત મારતી કરે. અને આપણે છે ને જો અત્યારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને અત્યારમાં દસ વાગી ગયા છે અને દસ વાગે આપણે બ્લોગ શરૂ કર્યો છે. અને આમાં નવ્યા બેન તે છે ને જો આપણા મશીને બેઠી ગયા છે. જોખુડે છે બેહી ગઈ મારા. નવ્યા, તારે સીવવાનું છે? બધાને હાય કહી દે. આમ તો જો એન્કોર બધાને હાય કહી દે તો. હા, એમ તો કે બટુ એને બોલવું નથી કઈ. જો અને વિજય છે ને જો.
જય માતાજી બધાને. તો આજ જો આપણે ઓવરલોક મારીએ છીએ આ નાના મશીને તમને બતાડવા મશીન કઈ રીતનું હાલે એમ. તો આ રીતે કંઈક ઓવરલોક મારવાનો હોય, આવી રીતે કંઈક મારવાનું હોય ને આજ આપણે કંઈક આ નવું સીવી છીએ તો તમને બતાવીશ આ હું સીવી છે. જો તમને આનું નામ આવડતું હોય તો કોમેન્ટ કરજો, હું આખું બની જાય પછી તમને પાછું બતાડીશ કે આ શું વસ્તુ છે એમ. ત્યાં સુધી બ્લોકમાં બન્યા રહેજો.
લે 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 લે, હું કહેતી હતી, હું કહેતી હતી, કેતા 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 લે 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 જોતા.
મિત્રો, નવ્યા બેન ને અસ્મિતા બે જો કપડા ધોવે છે. નવ્યા ધોરાવે છે. જો
જોતો જોતો પણ
શું કરે બટા તું? હે, કપડા ધોશે? અમારે નવ્યા બેન કપડા ધોરાવે છે એની મમ્મીને હારો હાર. હા, એમ પણ નવ્યા એમ ધોવાના હોય, નીસવાના નહીં?
એ આલે
ધોઈ નાખ્યા, પૂરા કરી દીધા. વાહ ભાઈ વાહ, તાર મમ્મીને પેલા હે હે નવ્યા, તાર મમ્મીને પેલા પૂરા કરી દીધા. હાલે લે, વાહ ભાઈ વાહ. હવે શું કરવાનું, હુકવવાના કે નીસવાના? હજી ધોવાના બાકી રહી ગયા
તગારું થલકાઈ ગયું આમ.
એવું છે. હાલો મિત્ર, તો જો અસ્મિતાએ તો કપડાં ધોવાનું ચાલુ કર્યું છે, નવ્યા બેન ધોવરાવે છે અને આપણે આટા મારીએ છીએ. કામ તો ઘણું બધું છે પણ આ તો બહાર આટા મારીએ. જો અસ્મિતા દાંત કાઢે, તો આપણે આટા મારીએ ને એટલે.
આમ જોતા આમ જોતા એમાં
હા જોઈ લે, હા બસ બસ બસ, ઉપડતું ના પણ તોય. એ નવ્યા, તાર મેગી ખાવી છે? હે, મેગી ખાવી? મેગી એ નીસવે છે જો.
એ નીચે તો કપડા હું બેઠી
અને મમ્મી તો બેઠા અને આ સોડી પા કામ કરાવે છે, કામ બહુ કરે છે ને એટલે.
મને કઈ કરવા દેતી
તો કેટલી ડાય છે છોડી, હારો હાર કામ કરાવે,
ઉપર ઉપર
ઉપડતાય નહીં. જો નૈયા શું કરા તું બટા? એ નૈયા ઈ એના કામમાં બીજી છે.
બીજી છે.
ઈ છે ને કપડાં ધોવામાં બીજી છે, આપણને જવાબ દે નહીં. આપણે આપણું કામ કરીએ. હાલો, કામ તો લાડ બધું આવી ગયેલું પડ્યું છે. જો તમને બતાવું, તો અહીંયા રહી. હાલો મિત્રો, બ્લોકમાં બિના રહેજો. નૈયા બેનને છે ને કપડાં ધોઈ ધોઈને ભૂખ લાગી ગઈ છે, તો જો અહીં બેઠા બેઠા ખાય. જો ખાશે ને, શું ખાશે? હે છાશ ને મેગી ને એવું ખાય છે. બસ ખાવા મને. હાલો, કેમ ખાવાની હોય મેગી? આવડે તને? વાહ ભાઈ, હા જો દેખાડે છે ભાઈ. હાલો બધાને મેગી ખાવી હોય કે કેતા મેગી ખાવી તો હાલો કે કે તો ખરી. જા વેરાઈ ગઈ, ખાવા માંડ પેલા, ખાવા માંડ તુંય. બસ અમારે નૈયા બેન ચાલુ કર્યું છે મેગી ખાવાનું. બધાને દેખાડ, હાલો ખાવી હોય તો એમ કે. તો જો આમાં નૈયા બેન કે જેને મેગી ખાવી એ વી આવજો. જો ખાતા ખાતા નખરા કરે. હાલો તો મિત્રો, નૈયા બેન છે ને મેગી બેગી ખાઈ લે પછી નિરાતે મળે. નૈયા
આવ કેતા લે લે લે. નવ્યા, તું રીલ કેમ બનાવતી હતી? હે નવ્યા, તું રીલ કેમ બનાવતી હતી કેતા મને?
આમાં કે નૈયા આવડે છે
લે લે, જો તો ઈ નીકળ્યા કરે ગાંધી, કઈ કરવું ન હોય એટલે.
નૈયા એ આ હાથ આમ જો તો બગાડ્યા કે આમ જાવ કે કાવ કાવ બગડ્યું.
તો તારા હાથ છે ને મારો બગડ્યો, આમ જો તારો હાથ બગડ્યો.
આમ જો ઓલકા ઓલકા હાથ,
ક્યાં બગડ્યો દેખાડતો મને.
ઓલો ઓલો હાથ, ઓલો હાથ
ઓલો હાથ બગડ્યો છે તારો.
જો એક સી બાજુ નૈયા બગાડ્યું. હું બગાડ્યું બેટા? હે જો એક સી વાળું બગાડ્યું. જો અસ્મિતા લૂસે છે. જો
કોઈ ખબર જ ન પડતી. ગંદી ગંદી ગોબરી.
જો મારી દીકરી બે હાથ લૂસે છે. જો
ક્યાં બગડ્યું તું કેતો? ક્યાં બગડ્યું તું? ન્યા ન્યા બગાડ્યું તું તે? હાલો બધાને હાય કહી દે. હાલો મિત્રો, આમાં નવ્યા બેન છે ને જો કાતરા લાવ્યા છે.
હાય.
જો હે તો ક્યાંથી કાતરા લાવી બટા? બહારથી? બાર ઓલી કાતરી છે નાથી પાડવા ગઈ હતી? કોણ કોણ? તું તાર પપ્પા બે? હે હે ગયા છે? મને તો દે બયો કાસો નહીં, મને ઓલો પાકો દે. તું ખાઓ. ક્યાં જાશો હવે? ક્યાં જા?
હાલો મિત્રો, અમે નવ્યા બે કાતરા પાડવા ગયા હતા, પણ કાતરા હતા નહીં, જો એટલા જ હતા. આ છે એટલા, વધારે નહોતા.
એવું છે. જો વિજય ને બે છે ને તો કાતરા પાડવા ગયા હતા અત્યારે નવ્યા હાટુ, તો કાતરા લાયા.
તો મિત્રો નવ્યા બેન કાતરા ખાય છે. સમજો ફોફા આમ જો તો કેટલા બધા પાડ્યા, આમ જોઈ લો કેવા બોડા છે. શું કરાતું એને કાતરા ને બોડા કહેવાય.
એનું કહેવાય, એનું કે આનું કહેવાય નવ્યા કેવું કહેવાય બટુ?
જો
ભોડા આંગળી ન હોય એને ભોડા કહેવાય.
પણ શું ખાતું હે નવ્યા?
અમે કઈ ના અમે ખાતા જ નથી, ખાલી મોઢું શું
શું ખા? હા લે જીબડો બતાવ્યો લે.
એટલે તમે કીધું ને બોડા, બોડા કાઢ્યું એમ બોડા.
હવે કાતરાના બીબડા કાઢે હે, કાતરાના બીબડા નહીં, બોડામાં જ બીબડા કાઢે.
આ એ બોડા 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 આ બધું કેતા
તું ખા કે પછી હારે તો
હું ખાતી ના, હું તો જાઉં કાઢું.
ફોફા કાઢ દે. નહીં એ બધા ખાઈ જાય.
નવ્યા મમ્મી ખાય પાછી.
હે વાહ વાહ વાહ, એનું મોઢું સારું પપડે હો ભાઈ.
નવ્યા એકલી થોડી ખાય, નવ્યા મમ્મી ખાય હારો હાર.
એ વાત છે.
કા બધું
હાલો મિત્ર, આવડા બધા કાતરા ખાય છે, આપણને ત્યાં દેહ નહીં.
નહીં હો,
જો આપણે એક સાઈડ છે કેવો લાગે.
તમે પાડીને આવ્યા એટલે તમે ન ખાણા, તમે ન્યા ખાતા હોય.
હા, અને કોણે કોણે કાતરા ખાધા હે આવા એ કોમેન્ટમાં કહેજો દરેક.
એ કમેન્ટમાં કહેજો.
અને કોના ઓલે કાતરા આવી ગયા છે એ કોમેન્ટમાં કહેજો.
ઈ નહીં, ઈ નહીં, આ આને હું આને હું કહેવાય?
હા
ભોડા, ભોડા કહેવાય ને, ભોડા ભોડા કહેવાય, ભોડા કહેવાય,
કોમેન્ટમાં કહેજો ભાઈ આને શું કહેવાય એમ. અમે તો એને બોડા કહી, તમે શું કહેતા હોય.
ભોડા કહેવાય, કાંગરી બોડા કહેવાય.
તો મિત્રો કોના ઓલા કાતરા આવી જાય છે એ જરી કોમેન્ટ લખી નાખજો. હા ત્યાં સુધી વીડિયો બિના રહેજો.
હે
બજારમાં ગયા હતા તો શેકલા માટે જો સૈન નાખવા હાટું થઈને છે ને આ ટ્રે લાવ્યા છે. તો તમે જોઈ શકતા હશો, જો આ ટ્રેમાં છે ને આપણે શેકલા માટે સૈન નાખવાનું છે. અને આપણે પાણીનું કુંડું ભરીને મૂક્યું છે, કારણ કે અત્યારે ઉનાળો હાલે છે, તો ઉનાળામાં પાણીનું કુંડું અને સૈન બે વસ્તુ આપણે છે ને કમ્પ્લીટ કરી અને મૂકવાનું છે. તો બધાએ એટલું થોડુંક કરજો કે અત્યારે બધાય છે ને હો હોના ધાબા ઉપર. હાલો મિત્રો, આપણે જો ગામમાં ગયા હતા તે ટ્રે લાવ્યા છે જે શેકલા માટે. તો જો આમાં છે ને સૈન નાખવાની છે અને એક એક અહીંયા આપણે ઘરે રાખવાની છે અને એક બહાર મૂકવાની છે. અને આપણે છે પાણીનું કુંડું ભરીને મૂકી દીધેલું. તો ઉનાળો હાલે છે એટલે શેકલા માટે પાણીનું કુંડું અને સૈનની વ્યવસ્થા આપણે કરી છે. તો બધાય છે ને પોતપોતાના ધાબા ઉપર અથવા ગમે ના જગ્યા મળે ત્યાં એક પાણીનું કુંડું ભરીને મૂકી દેજો. અને જો અસ્મિતા કંઈક કહે છે,
તમે બધા પણ તમારા પોતપોતાના ઘરે બહાર અથવા ગમે ત્યાં એવી રીતના બધું કરજો. હું હું તમે કીધું એવી રીતના.
પાણીનું કુંડું અને સૈનની વ્યવસ્થા એમ.
હા,
તો હાલો મિત્રો, બ્લોકમાં બિના રહેજો. કાલમાં આપણે છે ને આ કુંડું હજી એક જગ્યાએ ટીંગાડવાનું છે, તમને બતાડી કઈ જગ્યાએ. જો આ સૈનનું ટીંગાડવાનું છે કુંડું અને આ સૈનની ટ્રે, બે વસ્તુ હું તમને બતાડી, તો બ્લોકમાં બિના રહેજો. હાલો તો મિત્રો, જો આપણે આ ટ્રેમાં છે ને ચોખા નાખવાના છે, તો જો તમને આ રીતે ભરી અને બતાવશું. જો આ રીતનું કંઈક ચોખા ભરી અને આપણે આને અત્યારે તો એના માથે મૂકી દેવું, પછી આને કંઈક ટીંગાડવાની વ્યવસ્થા કરશું. તો ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. હાલો મિત્રો, આપણે જો પાણીનું કુંડું અને સૈનની ટ્રે બે જો અત્યારે ત્યાં મૂક્યું છે, પછી એની કંઈક બીજી વ્યવસ્થા કરશું. જો અત્યારે અહીંયા મૂક્યું છે અને આમાં ટ્રે છે, તો જો અને અહીંયા અસ્મિતાની બધા જો બેઠા છે, જો
તાઈ ખરી જ જાય ને એક ને એક જ.
આ બધા બેઠા છે, અહીંયા છોકરા રમે છે જો. અને આ આપણો બગીચો. તો જો આ રીતનું કંઈક આપણે કુંડું ને એવું મૂક્યું છે. તો જો આપણે છે ને ઓલું કુંડું છે ને એ લઈ અને અહીંયા બાંધવાનું છે. તો જો આપણે અહીં બાંધી, આ જો આ જગ્યાએ છે ને પાણીનું કુંડું બાંધેલું છે, અહીંયા બાંધવાનું છે અને એમાં સાઈન નાખશું. તો જો આ રીતનું કંઈક છે, આ લીમડે બાંધવાનું છે, તમે જોઈ શકતા છો. જો મિત્રો આ રીતે કંઈક બાંધી દીધું છે. તો જો એમાં શેણી નાખી દીધી છે અને પાણીનું કુંડું આપણે ભરી લીધું છે. તો તમે જોઈ શકતા છો, જો અહીંયા પાણીનું કુંડું ભર્યું છે અને અહીંયા શેણી નાખી દીધી છે. તો આ રીતની કંઈક આપણે ઓલું કરેલું છે. અને હવે આપણે જઈએ છીએ કારખાને, કારણ કે કામ આપણે હારે લઈને આવેલા છે. તો તમે જોઈ શકતા હશો. હાલો તો વિડીયોમાં બિના રહેજો. વાવ, જો મિત્રો
હાલો મિત્ર, વિજય છે ને જો એ કાકા સીવે છે ને જો આવી રીતના કાકી કોલર ચડાવે છે, એવી રીતના હોય ચડાવવાનું.
જોઈને આ રીતે કંઈક ચડાવીએ છીએ આપણે. કોલર ચડાવવાના છે, કોલર ચડી જાય કે નહીં પછી તમને બતાડું મેં શું બનાવ્યું છે. તો તમને ખબર હોય કે આ શું વસ્તુ છે તો કોમેન્ટ કરજો, તો હું તમને કહીશ હાસું હશે તો બધા કોમેન્ટ તો કરજો આ શું છે એમ, અને કોને કોને આનું નામ આવડે છે એ જરીક કોમેન્ટ કરજો. હમણાં હું તમને બતાવું.
ચડી જો આ છે ને જો બનીને તૈયાર થઈ ગયું છે. આવી રીતના કાક હોય બનાવવાનું.
જો આવી રીતનું છે, તો તમને બતાડું હું કહેવાય એ જરીક કોમેન્ટ કરીને કહેજો. જો આવી રીતનું છે,
પહેરો તો પહેરીને બતાવો તો.
હું તમને પહેરીને બતાડું.
અડધી બાઈનું છે.
હા, અડધી પાઈનું છે. આપણે કાળો શર્ટ પહેર્યો ને એટલે ખબર નહીં પડે.
હા, આવી રીતનું કંઈક હોય આ પહેરવાનું. અડધી બાઈનો છે, પણ આપણે કાળો શર્ટ પહેરેલો છે એટલે ખબર નહીં પડે.
આમ ફરો તો પાછળ કેવું, પાછળ કેવું હોય
જો આ રીતનું છે.
એવું છે.
હા
હાલો મિત્રો, તો તમે બધા પણ કોમેન્ટ કરજો આનું નામ શું છે એમ કોમેન્ટમાં કહેજો.
હા, જેને આનું નામ આવડતું હોય જરી કોમેન્ટમાં કહેજો શું કહેવાય આને. મિત્રો, આ રીતનું કંઈક આખું થાય ને પછી આ રીતનું બને. જો આ રીતના કંઈક કાપા હોય છે અને આ રીતનું છે. જો નામ આવડતું હોય તો કોમેન્ટ કરજો. અને આ સાથે જ આપણે વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. જે કોઈને નામ આવડતું હોય કોમેન્ટમાં લખજો કે આ વસ્તુ શું બનાવી છે એમ. અને હવે મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.